મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમે અત્યારે છે SG highway, ISKCON cross road. ISKCON cross રોડથી ઇસ્કોન temple માત્ર 100 મીટરના અંતરે જ છે, તમે જોઈ શકો છો. તો જઈએ છીએ આપણે ઇસ્કોન ટેમ્પલે અને હું તમને બતાવું છું ઇસ્કોન ટેમ્પલ. ચાલો જઈએ છીએ. મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે અમે આવ્યા છીએ અહમદાબાદ ઇસ્કોન ટેમ્પલ જોવા, મેઇન તો કૃષ્ણ ભગવાનના દર્શન કરવા. અમે અહીંયાથી નીકળતા હતા તો થયું કે ચાલો આજે કાનુડાના દર્શન કરીએ. ઇસ્કોનનો મુખ્ય હેતુ એ લોકોની અંદરથી કૃષ્ણ પ્રત્યેની ભક્તિનો આત્મ સાક્ષાત્કાર કરવાનો છે. ઇસ્કોન એટલે કે International Society for Krishna Conscious. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ છીએ અને હું તમને આજે બતાવું છું કે ઇસ્કોન ટેમ્પલમાં લાખો અમદાવાદીઓ આવી અને કઈ રીતે કૃષ્ણની ભક્તિમાં રંગાય છે. તો ચાલો જઈએ છીએ મંદિર. મંદિરની અંદર એન્ટર થતા જ તમને કૃષ્ણ ભગવાનના જીવન ચરિત્રનું આખું પ્રદર્શન તમે હોલ ઉપર જોઈ શકો. એની ચિત્રાત્મક પ્રતિકૃતિઓ તમે જોઈ શકો. ઇસ્કોન એટલે કે International Society for Krishna Consciousness ની સ્થાપના 1997માં શ્રીમદ એસી ભક્તિ વેદાંત પ્રભુ સ્વામીએ કરી અને એનો મુખ્ય હેતુ લાખો ભક્તોની અંદર કૃષ્ણ પ્રત્યે ભક્તિની ચેતના જગાડવાનો. હવે હું તમને બતાવું છું કે કૃષ્ણ ભગવાનની ભક્તિની અંદર લાખો ભક્તો કઈ રીતે રંગાય છે. ચાલો આપણે અંદર જઈએ.
મંદિરના ગર્ભગૃહમાં કૃષ્ણ ભગવાનના રાસોત્સવ અને કૃષ્ણ લીલાના શિલ્પકૃતિઓ તમે જોઈ શકો. મંદિરની અંદર કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ અને પુસ્તકો માટેના સ્ટોર રૂમ છે, તેમાંથી તમે શોપિંગ પણ કરી શકો. તમે બપોરના સમયે આવો છો તો બપોરના સમયે દર્શન માટેનો સમય 12:30 વાગ્યા. ચાલો આપણે જઈએ છીએ અને દર્શન કરીએ. ટેમ્પલની પાછળના ભાગમાં સુંદર મજાનું ગ્રાઉન્ડ આવેલું છે, જેમાં તમે રેસ્ટ કરી શકો.
મળીએ છે ફરી નવી વાતો સાથે, નવા વિચારો સાથે અને નવા વીડિયો સાથે. જો વીડિયો ગમ્યો હોય તો વધુને વધુ લોકો સુધી પહોંચાડો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.